કાલાવડ શહેરમાં વૃંદાવન ગૌશાળા ગ્રુપ દ્વારા સેવા અને કરુણાના ભાવ સાથે વિશાળ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજિત પંદરસો જેટલા અબોલ જીવ માટે શાંતિ હવન, બટુક ભોજન તથા સત્યનારાયણ ભગવાનની પવિત્ર કથા યોજવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ભક્તોએ ભવ્ય શાંતિ હવનમાં હાજરી આપી અને સત્યનારાયણ ભગવાનની કથા શ્રવણ કરીને આત્મિક આનંદનો અનુભવ કર્યો હતો. સેવા કાર્યમાં નિરંતર જોડાયેલા ગૌશાળા ગ્રુપની આ પહેલને શહેરજનો તરફથી વિશેષ સરાહના મળી હતી.
શાંતિ હવનનું આયોજન વૃંદાવન ગૌશાળા ગ્રુપ તરફથી કરવામાં આવેલ છે અને આ કાર્યક્રમની અંદર દરેક ગ્રુપના સ્વયંસેવકો, આજુબાજુના લગતા વળગતા ગૌપ્રેમી ભાઈઓ તથા બહેનોએ ખૂબ જ જહમત ઉઠાવેલ છે.
તો ખરા જ કરવાના. તો કે કાલાવડના બ્રાહ્મણ કઈ કેવું ન પડે, રોજ લાગુ જ કરો પગે બધા. આ પગે લાગવાનું કારણ છે, જો પુરુષ છે ને એના પગમાં શુક્ર છે, સ્ત્રીના હાથમાં શનિ છે, એટલે શુક્ર ઉપર જયારે શનિનો પ્રભાવ પડે ને, આ ઘરમાં લક્ષ્મીની વૃદ્ધિ થાય.
તે બદલ એ એ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે.
અત્યારે
આ શાંતિ હવન પાછળનો અમારો હેતુ એ હતો કે આ ગૌશાળાની અંદર અનેક જીવાત્માઓના જીવ ગયા છે, તેમના આત્માના શાંતિ માટે આ આયોજન કરેલ છે શાંતિ હવનનું.